હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ઇઝી અને સરળ રેસીપી બનાવશું, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોના લંચ બોક્સમાં પણ ખૂબ જ સરસ લાગશે અને બાળકોને મજા આવશે. સૌથી પહેલાં ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે કંઈ પણ નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને જોવા મળે. એના માટે આપણે સૌથી પહેલાં ડુંગળી લઈ લીધી છે સુધારેલી, લીલા ધાણા અને સુધારેલી મરચી લઈ લીધી છે તીખી, બે નંગ બાફેલા બટેકા લીધા છે. હવે આપણે એ બટેકાને એક બાઉલમાં લઈ લેવાના છે અને એને મેશ કરી લેશું. ચેનલમાં તમે હજી સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, સાથે લાઇકને શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કેવી લાગી રેસીપી, સાથે સગાવાલાને શેર કરજો જેથી કરીને એ પણ આપણી રેસીપી જોવે. હવે આપણે બ્રેડ લઈ લીધી છે. બ્રેડની આપણે આ રીતે કોર કાઢી લેવાની છે. એકદમ સરળ અને બધાને ભાવે એવી રેસીપી છે. એક વખત તમે ચોક્કસ ટ્રાય કરજો. આ રીતે આપણે બધી જ કોર કાઢી લેશું. હવે આપણે મસાલો તૈયાર કરશું. એ બટેકામાં આપણે આ રીતે બ્રેડના ટુકડા કરીને એડ કરી દેવાના છે. સુધારેલી ડુંગળી એડ કરશું આપણે, લીલા ધાણા, મરચી અને આદુ ખમણી લેશું. જો તમારે લસણની પેસ્ટ એડ કરવી હોય તો તમે કરી શકો છો. આપણે અહીંયા લસણ નથી એડ કર્યું.
ચીલી ફ્લેક્સ એડ કરશું આપણે, ઓરેગાનો, દળેલ ધાણા જીરું, મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ એડ કરી દઈશું. જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. પેરી પેરી મસાલો અથવા મેગી મસાલો પણ તમે ટ્રાય કરી શકો છો, એ પણ સરસ લાગશે. આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી અને લોટ જેવું તૈયાર કરી દેવાનો છે. હવે આ રીતે આપણે એના લુવા કરી અને રોલ તૈયાર કરશું. આમાં તમારે સ્ક્વેર અથવા બોલ જેવો શેપ આપવો હોય, ગોળ રાઉન્ડ શેપ, તો પણ તમે આપી શકો છો. આપણે આ રીતે રોલ બનાવશું. સ્ટીક બનાવવી હોય તો પણ બને એકદમ સરસ રીતે, એ પણ સરસ લાગે સ્ટીક. રેસીપી છેલ્લે સુધી જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. અમને પણ વધારે આનંદ રહીએ અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કેવી લાગી રેસીપી. તો આપણે બધા જ રોલ વાળીને તૈયાર કરી લીધા છે. રોલ આપણે સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે બ્રેડનો કોર હોય એનો આ રીતે ભૂકો કરી લીધો છે મિક્સર જારમાં, એને એક બાઉલમાં કાઢી લેશું. એક ચમચી મેંદાનો લોટ છે જે આપણે પાણીથી આવું સરસ ઘટ તૈયાર કરી દીધું છે. હવે એમાં આપણે બોળી દેવાનું છે, જેથી કરીને એક સરસ ક્રિસ્પી પડ તૈયાર થાય. એને આ રીતે આપણે રોળી લઈશું.
તેલ ગરમ થવા આપણે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે બધા જ રોલ તળી લેવાના છે. આ રીતે આપણે એને તળશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. જો બહુ ફાસ્ટ હશે તો ઉપરથી જે બ્રેડનો ભૂકો છે ને એ બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચું રહેશે. તો આ રીતે આપણે ધીમે ધીમે એને ફ્રાય કરી લઈશું એકદમ સરસ રીતે. જો એકદમ ગેસ ધીમો હશે ને તો તેલ ચડી જશે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. જો તમને બ્રાઉન કલર પસંદ હોય તો આપણે થોડીક વધારે વાર શેકાવા દઈશું, એટલે એકદમ ક્રિસ્પી થાય અને ટેસ્ટ પણ સરસ આવે. જો બહુ બ્રાઉન પસંદ ન હોય તો આપણે હવે એને લઈ લેવાના છે. અને આપણે અહીંયા થોડીક વાર બ્રાઉન થવા દઈશું, કારણ કે અમારા ઘરમાં બધાને બ્રાઉન પસંદ છે, ક્રિસ્પી ખાવાના શોખીન છે. આ રીતે આપણે વચ્ચે વચ્ચે એને ફેરવશું. જો તળાઈ જવા જ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે એને આપણે કાઢી લેશું. એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે અને જોઈને પણ ખાવાનું મન થઈ જાય. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, જેથી કરીને અમે આવી નવી નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જશે અને જોવા મળશે. અને આ રેસીપી તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો. કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. Thank you for watching. Bye bye. Next વિડીયોમાં મળશું.